તો આપણે નવા જે પ્રોડક્ટમાં black power એમાં આમાં આપ્યું છે ટપક દ્વારા, તો આપણે ખેડૂતને જ પૂછવી કેવું રિઝલ્ટ મળ્યું. તમારું નામ, ગામ, તાલુકો ને જિલ્લો કહી દો.
મારું ગામ રાજપરા મુકેશભાઈ છે. મારું ગામ થોરિયાળી, વિછિયા તાલુકો. મેં black power વાપર્યું છે. મારે નવ વીઘાના કપાસમાં અડધા અડધા કપાસમાં સાડા ચાર વીઘામાં વાપર્યું છે અને રિઝલ્ટ બહુ સારું આવ્યું છે. કપાસનો વિકાસ એ બહુ સારો થયો છે, તમે જોઈ શકો છો. અડધેથી તમને આમ તરત દેખાઈ રહી છે સાહેબ.
બરોબર, અડધામાં વાપર્યું હતું.
અડધામાં વાપર્યું છે અને અડધામાં નથી વાપર્યું.
ફાલ ફૂલની સંખ્યામાં પણ વધારો થઈ ગયો છે.
અને ફાલ ફૂલ સંખ્યામાં વધારો છે,
બરોબર.
આ વાપર્યા પછી તમને શું ફરક લાગ્યો?
ડાળીઓ શાખા ઘણી વધી ગઈ છે. વાપર્યા પછી સાહેબ કપા એકદમ કલરમાં આવી ગયો, લીલાશ પડતો સુપર થઈ ગયો છે અને ફાલ ફૂલે ઘણું આવી ગયું છે અને ડાળીની શાખા ઘણી આવી ગઈ.
બરોબર, અને વાપર્યા એને કેટલા દિવસ થયા આપણે?
વાપર્યા એને દસેક દિવસ થયું છે.
વાપર્યા એના દસ દિવસ થયા.
હા,
તો તમે આ black power એક જ વાપર્યું હોય, પાવર ગ્રો નથી વાપર્યું?
હજી બા black power એક જ વાપર્યું છે.
બરોબર, તો આ તમને ટૂંકમાં આનેથી આમ રિઝલ્ટ આનું દેખાણું ને?
રિઝલ્ટ સાહેબ આમાં ઘણું દેખાણું છે મને.
બરોબર, તો આ
બીજા ખેડૂતોને આપણે ભલામણ કરવી હોય તો?
બીજા ખેડૂતને હું કહેવા માગું છું કે આ દવા કંપ આ પ્રોડક્ટ બહુ સારી આવે છે અને આનું રિઝલ્ટ એ પણ ખૂબ સારું છે સાહેબ.
બરોબર.
બરોબર, તો આ પ્રોડક્ટ વાપર્યું હોય તો બીજા ખેડૂત મિત્રોને કાંઈ વાંધો નહીં ને?
ના, કોઈ વાંધો નથી. આનું રિઝલ્ટ તમારે સો સો ટકા એ સંપૂર્ણ મળી જશે.
બરોબર, તમને તો સંતોષ ને આ પ્રોડક્ટથી?
મને સંતોષ છે. હા
અને બીજા નંબરમાં આપણે આ બધી પ્રોડક્ટ સો સો ટકા ઓર્ગેનિક આવે છે, એટલે કોઈ ખેડૂત મિત્રોને ઉપાધિ નહીં,
હા, કોઈ આડઅસર કે એવું કોઈ થતું નથી.
આડઅસર કે કાંઈ થાય નહીં.
હા
કદાચ વધારે પડતું માપ પડી ગયું હોય ને તો આડઅસર ન થાય.
હા, તમે જોઈ શકો છો ફાલ ફૂલ અત્યારે ઘણું આવી ગયું છે, કોઈ જાતનો રોગ પણ નથી.
હા, રોગ જરાય નથી, નકર અત્યારે આ ટેમ્પરેચરમાં અત્યારે તેમ જો એટલે લગભગ કપાસ લાલ થઈ ગયા છે.
હા, તમે આ પાડોશીના કપામાં જુઓ સાહેબ, થ્રીપ્સ ને મોલો આમ રહકી ગયો કપા.
હા,
રહકી ગયો અને આટલી બધી કુણી પણ નથી.
હા, કોણે નથી.
અને આપણે આ બધે કપાસ એમ જોવો આખામાં એક જ હરખો, ઠેઠ સુધી દેખાય ત્યાં સુધી એક જ હરખો આખામાં છે.
હા, એક જ સરખો કપાસ છે અને એકદમ લીલો છમ થઈ ગયો છે.
કાંઈ વાંધો નહીં, તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, હું બીજા ખેડૂતને જ કહેવા માગું છું કે આ પ્રોડક્ટ એમઆર પ્રોડક્ટની દવા બહુ સારી આવે છે અને રિઝલ્ટ પણ તમને સો સો ટકા મળી જશે.
બરોબર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.